ઓ ડોહા,
આ શરીર કાંઈ રહ્યો છે હાથ બા સરસ અને હજી પંચ્યાસી વર્ષે કે છે ડોહા ડોહા વને વરી હું છે ધોકા ખાવા છે કે હું હું છે?
પેલી કંટ્રોલ લીએ નીકળ, લાઈનમાં નંબર નહીં આવે તારો, જલ્દી જાના મર.
આ ડોશી મને નહીં ચીપવા દે. આ ડોશી પંચ્યાસી વર્ષે મને ઠાઠરી બાંધવાનું કે છે. અમે હા ના બા તો સરસ, ઠાઠરી તો બંધાઈ જઈ છે. વધારે ઉજાગરો થાય એના કરતા મને ઉપરવા દે કંટ્રોલ હોમો હેડ ને. એટલે આ કોથળીઓ બોથરીઓ હોતવી પડશે પાછે. આ ડોશીનું તો હું શું કરું બોલો, માથે હણકા ચાલુ થઈ ગયા છે. એક બે ઘઉંની કોથળીઓ, ચોખાની કોથળી અને પાછી પેલી પ્લાસ્ટિકની એક કોથળી આલી છે તે કહે છે કે મય તેલ તેલ તો અમે કોથળીમાં માય. આ ડોશી એકલા ધોકા માગે છે. એસી એસી પંચ્યાસી વર્ષે ડખો થઈ જશે એના કરતા કંટ્રોલે જવા દે. એક તો પાછું મારે લાઈનમાં જઈને ઊભું રહેવું પડશે, તાન તો બધું મળશે. દિવાળીનું તેલ ને બેલ બધું મળે છે, દાળ ને બાર બધું મળે છે. અને તમને ખબર છે ને, આપણે તો લગી રહ્યા.
ઘરનો કોઈ કંટ્રોલ જ નહીં જતો. ઠેઠ ખેતરમાં મારે ઘેર આવવું પડ્યું કંટ્રોલે જવા માટે. એક બાજુ અંગૂઠા ના આવે ગન્નોના ને બન્નોના, એક બાજુ વગરોનું કરવાનું, એક બાજુ ઘરનું કરવાનું, એ પ્રકારે જવાનું.
અલ્યા ભોમતાજે, હું બફન બફન ભલા મોનસ કરી છે, લગે શાંતિ રાખને ભાઈ, ચમ બફન બફન કરી છે?
અરે ખેતરમાં યાર ઘેર આવવું પડ્યું બોલો.
અલ્યા બધાને ઘેર આ અમે નહીં આ કોથળા લઈને ના ફરીએ છે.
કંટ્રોલે તો મારે આવવાનું છે,
અલ્યા ભાઈ, એમ એ તો કેટલી કોથળીઓ મય ભરી છે, પાંચ કિલો તો ખાલી કોથળીઓનું વજન થયું છે.
કોથળીઓ તો મારે લાવવી પડશે ને ક્યારે ઘેરથી લાવવું પડશે.
અલ્યા ભાઈ, મારે લગી અંગૂઠાનો ડખો તો છે, પણ આ અંગૂઠો કો તો નવું ના કરે ભાઈ, અંગૂઠો નવું કરનારો થયો છે કોક ગમે. તમારે આબુ છે કંટ્રોલે કે હું જઉં?
તમે જો હું કોથળીઓ લઈને આવું ક્યારે ને બધું.
આ તો મારા લાઈન બહુ છે તો આકન. એક તો મારા ઘેર ડોશીના માથાકૂટ થઈ છે તે હવે એ બાજુ લમણો નહીં, એમાં ઘઉં ને ચોખા ને તેલ લઉં તાના એ બાજુ લમણો કરું ને કે લમણો કરવો નહીં.
હલો, ઓવા ઓવા યાર, તું એક કામ કર ને, જલ્દી આવી જા ને તો સારું રે. તાર હું ના હું ઈકન તો જઈને આવ્યો એક ગામમાં તો નહીં હજુ કંટ્રોલ તો આવી વેકવાનું, એ બે દાડા ચેરી વેકાવાનું છે. અને પેલા ગામમાં ચાલુ થઈ ગયું આજ હવાનું. તાન હું હા, એટલે તું ટેમ્પો લઈને જલ્દી આવી જા. અને અત્યારે તો પેલી હરીફાઈ બહુ ચાલુ છે, બે ત્રણ ટેમ્પા વાળા તો ફરિયાદ કરે છે. એ પેલા આપણે જ થઈ જાય ને યાર, અને આપણે ફરવાનું હ, આ આપણે તો બધા ઓળખીતા એ જ છે, એટલે મળી જશે. રોડ ઉપર એ મળી જાય આપણે તો એવું. હોમય ફોન આવે મારા આમ તો. હાર હાર જલ્દી આય. આ કંટ્રોલ વેકાતા વેકાતા જલ્દી આવી જાય તો સારું છે. ઉતાવળમાં ને ઉતાવળમાં ટેમ્પા ને ડાલો ને એવું થઈ જાય છે. લ્યો, ડાલુ લઈને કીધું છે, ટેમ્પો બોલાઈ ગયું. વૈકન બૂમ પાડી આવું, આ ઘર દેખાય જ છે. અરે ચોખાન ઘઉં આલવાના હોય તો અલ્યા કોઈ હોભળતું નહીં કે હું ચોખાન ઘઉં આલવાના હોય તો કોઈ લાગતું નહીં કે તો ફેરવાકનો પાસો આવીને એકન તો લઈ જાય.
હા, શરીરના કટકા થઈ ગયા ભાઈ. કેટલી લાઈન, કેટલી લાઈન. એ ફલોનાની ઓળખાણ કાઢીને, ઢેકનાની ઓળખાણ કાઢીને ચાર વાર તો હાથ ધોયો તાન તો ભાઈ અંગૂઠો આવ્યો. પણ મારા જોર દિવાળી પછી લગી મોદી સાહેબે સારું આલ્યું છે હો કંટ્રોલમાં તો. હા, તેલ આલ્યું, ચોખા આલ્યા, ઘઉં આલ્યા, દાળ આલી છે અને તુવેરોના ચોથા હુંદી ભાઈ કંટ્રોલ આમ તો આલ્યું છે. પણ થાકી પંચ્યાસી વર્ષે ડોશી મને બધું ઉથમી ઉથમી અને મારી નાખ. પણ આપણે મળ્યું છે તો સારું, પણ પેલું મળ્યું નહીં નું શું ભાઈ, એ તો જોઈ છે જ મારા જીવ. આમાં કોઈક આઈડિયા તો કરવી પડશે. હા, આ બધું
એ ઘઉં ચોખા આલવાના હોય તો,
હા
ઘઉં ચોખા કોના આલવાના હોય તો?
મારા જોર લેનારો તો મળી ગયો છે હાલ જ. મારે શું કરવું છે કે તો ઘેર જઈને ડોશીને તો મારે શું કહેવાનું તો મને ખબર છે, પણ આપણા પીવાનો વેત પડી ગયો. એ મારે હાલવાના છે ભાઈ, મારે હાલવાના છે, બોલાવો ભાવ થાય.
હા, ચૌદ રૂપિયા.
હા,
ચૌદ રૂપિયા કિલો ના.
અજા ચલો હજાર રૂપિયા તારો ભાઈ લે તું.
ના લે અઢાર રૂપિયા, ચૌદ રૂપિયા ભાવ ચાલે છે.
કોઈ નહીં, ના લેવા હોય તો કોઈ નહીં, એ તો તારો
મારે બોલવાનું છે.
હાલવાનું છે
ઓવક તો
ભાઈ
હા લેતો.
લેતા હેડો.
આ તો ચૌદ રૂપિયા કે છે ભાઈ, ચૌદે નહીં, પેલો આનો જે પેલો બાજુ વાળો આવે છે ને, પેલા આપણા ગામના બાજુ વાળો નહીં આવતો, એનો અઢાર રૂપિયા લે છે.
ઓવા ભાવ હારો ભરો યાર.
ના હોય યાર, અઢાર રૂપિયામાં પંદર રૂપિયા હાલ દેવ હેડો.
અલ્યા પણ હું એમ કઉ છું કે એકલા ચોખા નહીં ભાઈ, ઘઉં છે, ચોખા છે, પછી શું પેલા ચણા મળે છે અને મોયેલી દાળ મળી છે, હા તેલ નો પાવ, આ બધાનું ઉચક કઈ દે ને ભાઈ.
અને તેલનું પાવું.
મારે લગે કઉ છું ભૂમતાજી હવાનું મારે.
હા
આ ઘઉં તો કોકરી કોકરી છે નકરી.
અલ્યા ભાઈ કંટ્રોલ ની તો કેવી હોય તાન ભાઈ, હા
હા એટલે ભાઈ જે આવી છે તને આલી છે યાર,
તાન છે કંટ્રોલ ની તો કેવી હોય, આને કંટ્રોલ ની ચોખલી
અરે ઓના હી હારા હારા ઘઉં આલે છે તો હું પંદર રૂપિયામાં જ લઈ જઉં છું.
કે કામ કર ને ભાઈ, પન્ના દે તો પન્ના દે ઉઠાઈને ને ભાઈ, મારે લગે ઘેર મહેમાન આયા છે, મારે મારે લગે ઘેર મહેમાન આયા છે તે ઉતાવળ કર ને હેન તું પૈસા આલવાની.
તાની યાર હા ભાવ ના તોરાય ને. હા તે હાલું.
અલ્યા ભાઈ તો હાથમાં ખન આવે છે, તું પૈસા આલવાનું કર ને, મારે ઘેર મહેમાન આયા છે.
એક કામ કરો, લે સો રૂપિયા અને ઉચક લઈ જઉં છું.
ચારે રૂપિયાનું કંટ્રોલ આવ્યું પણ હેડો હાઈટ તો મળ્યા છે. અને તમે ભલા માણસ હાલવાનું કે છો, હાલવાનું આ ખાલી કોથળીઓ હાલવાની છે તમારે?
પણ નંબર નહીં આવ્યો કંટ્રોલે મારે તો.
ચમ?
હા કાલે આલીશું, મારે આલવાનું તો છે.
તને વેલા વેલા હું લેવા આલુ, મારે આલવું મારે આલવું કરો તો
અલ્યા ભાઈ, અલ્યા ખાલી કોથળી લે હેડો, આપણે અમે હેડવાનું કરો, મારા મહેમાન આયા છે.
વેકવાનું હોય તો કઉ છું કાલે હું આબર નિહારવાનો જ છું.
આજે તમે તાર આઈ
હા તો કાલ આલીશું અમે, વેચવાનું જ છે મારે.
હાર હાર હો ને કાલે
હવારે
સારું
થઈને જ નિહારે.
હવારે વહેલા આવી જજો, વહેલા.
હા બોલ બા, તમે હોફો છો?
હે અલ્યા ભાઈ કેટલું ગોમા કરી કરીને લાયો તો ઠેઠ કંટ્રોલે થી ઊંચું કરી કરીને લાયો અને પેલાના નાલ દીધું ડાયરેક્ટ.
મારા હોમું જોચ્યો કઉ છું.
ભાઈ જો મારે અમે તમને ખબર છે ને, ગાડી સીધી રતનપુર બોર્ડર જવાની આજે.
હા તો મને નહીં લઈ જાઓ રતનપુર બોર્ડર?
અલ્યા ભાઈ તમને લઈ જાઓ, પણ તમે તો આ ખાલી કોથળો લઈને ફરો છો તે પછી મારે હું કઈ મારે પાપ જ કરવાનું?
હા પણ કાલે મારે વેચવાનું જ છે ને, કાલ મારો વારો.
ભાઈ જો કાલે વેકાય કે ના વેકાય પણ કાલ તમારો નંબર લાગશે.
અરે મારે કાલે મારો નંબર લાગશે.
આ તો બોલ્યા વના યાદ મારે શું છે તમને ખબર છે ને, ડોશી ચુડેલ જેવી છે માર તો.
અલ્યા તમારે તો ડોશી હારી, અમાર તો ડોશી જ દિયોર હારી નહીં ને, હું તો ધોકા મેલું મારા હમ બોલ હતો.
ભાઈ તમારા તમારા કરતા બે પોઈન્ટ મારી ડોશી વધારે છે. અમે ચાલ હમણાં જીકો કર્યું હેડો ને આપણે તો તમે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
રૂકો જરા.
અલ્યા મમતાજી કેટલા ગયા
હા અરે ઓવા હા
આયા તો શું આજ તો સ્પેશિયલ માલ નતું,
બેસલ હતું જબરો તાલ આવી ગયો છે.
સ્પેશિયલ સ્પેશિયલ. અને વરસાદ આવતો નહીં, તમે કેમ છતરી જેવું કરી?
સોટા પર છે.
આજે આ સ્વાતા નહીં પતા, આ તો હું બોલું છું ને એનું થૂંક ઉડે છે.
અલ્યા મારા મનમાં કઈ વરસાદ આવે છે.
અમારો રાગ રાગ તમે તમારા ઘેર જો, હું મારા ઘેર જાઉં. આજ તો મારા ઘઉં વેચાઈ ગયા, ચોખા વેચાઈ ગયા, કાલે પાછું
કાલે મારો વારો, મારા વેચીને મારવાનું છે.
તમારો. આજે આપણને ધીમે બોલો, નકર લોસો પડશે ભાઈ. ધીમે બોલો. હું કટ કરી દે એક મિનિટ.
ખોરબા
હા
આ વેચી તો માર્યું પણ ડોશી નો જવાબ આલી ગયો કે.
ડોશી ને
હા,
અરે ડોશીને તો તો બધું મારે જોવાનું છે, તારે જોવાનું છે.
મારું નામ નહીં હાલવાનું.
અરે તારું નામ નામ ખોરબાને તો દારૂ પીવી પણ મગજ તો આમ કમ્પ્લીટ હેડ છે. કેટલે ગયો તો અહીંથી વળી જા, નકર કોક બે જણ ને ભાગે ને ગામમાં તો પાછા લોક આપણો ભગત કે ભગત છે.
ઊભું તો હેડાતું જ નહીં. અલ્યા ભગત તો મને ગયા છે.
આ તો તું કર કોઈ તો તો
અહીં તો મને કોટો જેવું કોક લાગે છે,
એ તો કોટા બોટા ના વાગે. અને ડોશીને ત્યાં હું કહી દે, પણ કાલે તું ભૂલતો નહીં.
પણ મારું નામ ડોશી નહીં દેવાનું કે બુમતા ગયા તમારા અંગત.
અરે આ ડોશીને મારે તારું નામ ના દેવાય ને, મારે આજે દારો છે એવો તારે કાલ આવવાનો જ છે ને, કાલ તું મારું નામ ના દેતો ને આજ હું તારું નામ નહીં દઉં. હરખું જ છે ભાઈ, હરખું જ છે.
કાલે મારું વેચીને પીવાનું છે આપડે.
રેડી, તમે અહીંથી નીકળી દો, હું એટલા રહી બેહું. હા, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ બધું હોય છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, જજ ને વકીલો બધું. એટલે આપણે અહીં લગી કંટ્રોલ રાખવું પડશે. વેપાર તો સારો કર્યો નહીં, સરકાર બચારી ખાવા આલસ આપણો. ચોખા આલ્યા, ઘઉં આલ્યા, કેટલા બધા આલ્યા અને બારોબાર કઈ ડોશી ના આગળ આપણે બહુ તો ડીઆઈજી આવે, પીઆઈજી આવે, કોઈની બીક નહીં લાગતી, પણ આ ઘાઘરા પોલીસની બીક લાગે. ઘાઘરા પોલીસ તો જઈ ઘાઘરા પોલીસ ઘેર જા.
વાખેલું છે કાકરા પોલીસ ધ્યાન નહીં, મારા મજા થઈ જાય, મારા મજા થઈ જાય. કાકરા પોલીસ ખોલ્યું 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 લ્યા, કાકરા પોલીસ તો ખોલ્યું.
અલા ડોહા, કંટોલ લાયો કે ના લાયો? આ ડોહો ડહી ડહીન હેડ્યો આવ્યો છે, પણ કંટોલ કોઈ કોથળી તો દેખાતી નહીં ડોહાન હાથમાં.
જુઓ શું થઈ ગયું. ઓલ ઇન્ડિયા રેડિયો કે ઉર્દુ સર્વિસ ચાલુ થઈ ગઈ. આ સ્ટેશન બંધ ના થાય એમાં. જો અડધો નશો તો આ ડોશીએ ખાલી એટલું કીધું કે અને આ કંટ્રોલ લાયક નહીં, મજ જતો રહ્યો. હજી તો તમે જો ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર બીજા સમાચાર આવશે, તમે હોભરો.
અલા ડોહા, ચોખા લાયો તો લાય ના કે નહીં, શીશરું રોધવાનું છે. તારી ઠાઠડી બોધાય હવારોનો એનો ઉજોર વરજ્યો છે. શિકાર કુનાય સંગ કરે છે આવા.
ખતમ. અમે ધોકો સોચ્યો છે કોને અમને પંચ્યાસી વર્ષે અમને ઝાપો તો પડી જવાની છે. તારું નસીબ સારું છે ડોશી, કે ધોકો નહીં. આ ડોશી તને ખબર પડે છે લગેર, ખબર પડે છે તું કરાત કરાત કરી છે તેમાં ગૈરપણમાં તો લગેર હાથ લેવા દે, ગૈરપણમાં હાથ લેવા દેતી નહીં. આથી આ વાટકાન બાટકાન થાળીઓ ને બારીઓ ગહાઈ ગહાઈના અંગૂઠા આવી. હે અંગૂઠો ડોશી આવ્યો નહીં, એ અંગૂઠો આવે ને એટલે પછી એ કંટ્રોલ મળશે. હાલ કોઈ અંગૂઠો આવ્યો નહીં.
એ ડોહા, તારા અંગૂઠો નહીં આવા, મારે જ જવું પડશે અંગૂઠો હાલવા.
આ ડોશી નહીં ખ્યાલ મેલા, એટલે આ ડોશી કંટ્રોલે પોખ્યા તો લોચા થશે ભાઈ.
એ ડોહા, આ શીશરું હાનું ખાવાનું.
ભાઈ મને રાગે રહીને નાહવા દે, અડધો ઉતરી ગયો અને અમે નાહું છું. પણ ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. લગીર મને તાવને ભર્યા ઘર આવી હતી ને એટલા લગીર અમને બે ચાર વિડીયો હું નતો આવ્યો, પણ અમે તો આપણી એન્ટ્રી થઈ ગઈ. હા, અને દિવાળી તો જતી રહી, પણ દિવાળીનું નવું વર્ષ તમારા જીવનમાં એ રંગે ચંગે થાય અને તેલનો ડોલકો ભરેલો ર, લોટના ડબ્બા ભરેલા ને. એ જય શ્રી કૃષ્ણ.